હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું લીલા લસણના પરોઠા. તેના માટે હું અહીંયા 2 કપ ઘઉંનો લોટ લઉં છું. આવી રીતે ચાળીને લઈ લેવાનો. હવે આપણે આમાં બધા મસાલા કરશું. આ લીલું લસણ લીધું છે, તેના જ પરોઠા બનાવવાના છે લીલા લસણના, અને તે મેં સુધારી અને ધોઈને લઈ લીધું છે. હવે આપણે તે ઉમેરશું. અને અત્યારે તો શિયાળો શરૂ છે એટલે લીલું લસણ પણ બહુ સરસ મળે. લીલી ડુંગળી, લસણ બધી વસ્તુ બહુ સરસ મળે. આવી રીતે આપણે લીલું લસણ ઉમેરશું અને અડધી ચમચી હળદર ઉમેરશું, થોડુંક જીરું ઉમેરશું અને ગરમ મસાલો, હિંગ, અને અજમા આવી રીતે, અને કાશ્મીરી મરચું ઉમેરશું. જે તીખું ખાતા હોય એ પ્રમાણે લેવાનું, અને કોથમરી, અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. અને મોણ માટે આપણે સિંગ તેલ ઉમેરશું, 5 પાવડા કે 3 પાવડા જે તમારે લેતા હોય પ્રમાણે. અને અહીંયા હું 1 ચમચો ચણાનો લોટ ઉમેરું છું. હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે. આ એકદમ લીલા લસણના પરોઠા લસણની ચટણી સાથે, ચા સાથે બહુ સરસ લાગે. હવે તો શિયાળો શરૂ થઈ ગયો છે એટલે લીલું લસણ બજારમાં બહુ સરસ મળે. આપણે આમાં જોતું પ્રમાણે પાણી ઉમેરી દેવાનું છે અને બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં તેવો લોટ પરોઠાનો બાંધવાનો.
આપણો લોટ બંધાઈ ગયો છે. આને કાંઈ આપણે ઢાંકીને કે મૂકવાનો નથી 10 મિનિટ માટે, કારણ કે આમાં કોથમરી અને લસણ બહુ ઝાઝું છે, એટલે કદાચ ઢીલો લોટ થઈ જાય. એટલે આને હવે આપણે સીધું વણી જ લેવાના છે. તમારે જેવડા પરોઠા કરવા હોય તેવડા આપણે લુવા લઈ લેવાના. આવી રીતે. આવી રીતે આપણે બધા લુવા તૈયાર કરી લેવીશું. હવે આપણા લુવા બધા વળી ગયા છે અને હવે આપણે એના પરોઠા વણી લઈશું. આવી રીતે આપણે એને વણી લેવાના છે. આમાં લસણ ખૂબ છે ને, એટલે કદાચ કોર ફાટે તો તમારે ગમે એક માપ લઈ લેવાનું. જો લોટ સરખો બંધાણો હશે ને તો નહીં કાંઈ તકલીફ થાય. આવી રીતે આપણું પરોઠું વણાઈ ગયું. મારે તો જો સરસ વણાણસ, પણ એક સરખા કરવા માટે આવી રીતે કોઈ એક માપ લઈ લેવાનું. આપણું આ પરોઠું વણાઈને તૈયાર છે અને થોડુંક જાડું રાખવાનું આવી રીતે. આપણે આવી રીતે બધા પરોઠા વણી લેવાના છે. અને પરોઠા બધા વણાઈ ગયા છે. આવી રીતે મેં બધા વણી લીધા છે એક સરખા. તમે જોઈ શકો છો કેવા મસ્ત લાગે છે. હવે આપણે એને તળી લેવાના છે. અને અહીંયા મેં તવો ગરમ કરવા મૂકી દીધો હતો અને તવો પણ ગરમ થઈ ગયો છે ને હવે તેમાં આપણે તેલ મૂકશું અને આવી રીતે આપણે પરોઠાને તળી લેવાના છે.
તમે પણ આવા પરોઠા બનાવજો, કારણ કે હવે શિયાળો શરૂ થઈ ગયો છે એટલે લીલું લસણ ને ડુંગળી બધું બહુ મસ્ત મળે. આવી રીતે આપણે બધા તળી લેવાના છે. અને આ પરોઠાને ધીમા ગેસે જ તે શેકવાના, તો જ સરસ શેકાશે, કારણ કે થોડાક ભાખરી જેવો લોટ અને રોટલી જેવો એવી રીતે આપણે લોટ બાંધ્યો હતો, એટલે થોડીક શેકાતા એને વાર લાગે. પણ આ જો એકવાર તમે લસણિયા પરોઠા લીલા લસણના બનાવશો ને એટલે ભાખરી પણ ભૂલી જશો, એવા બનશે આ પરોઠા. અને આમાં તમારે જેટલા મસાલા કરવા હોય એટલા તમે કરી શકો. તલ નાખી શકો, પછી તમે આમાં આમચૂર પાવડર છે એ બધી વસ્તુ નાખી શકો, મસ્ત લાગે. પણ મેં તો એકલા લસણના જ બનાવ્યા છે, એટલે મેં બીજા કોઈ ઘરમાં જે આપણે રૂટીન મસાલા હોય તે જ તે ઉમેર્યા છે. લીલા લસણથી ભરપૂર આપણા પરોઠા તૈયાર છે અને દહીં સાથે બહુ સરસ લાગે. અને આ મારા લીલા લસણના પરોઠા તમને ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.